વાળાઓને અડફેટે લીધા હતા. સોથી પણ વધુ લોકોને ઇજાગ્રસ્ત કર્યા હતા. ત્યારે આ ઘટના બનતા લાયન્સ હોલ નજીક અફરાતફરી જોવા મળી હતી. આ ઘટનાને પગલે ભયભીત બનેલા લારી ચાલકોએ પણ અહીં ચાલતા કાર સ્ટેન્ડને બંધ કરાવવાની માંગ કરી હતી. લારી ધારકો શ્રમજીવી પરિવારના સભ્યો પણ છે. લારી ચલાવીને પોતાનું અને પોતાના પરિવારનું ગુજરાન પણ ચલાવે છે. લારી ધારકો જણાવી રહ્યા છે કે અહીં ઊભા રહેતા કાર ચાલકો દ્વારા તેમની લારીઓને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. જો તેઓ કંઈ કહેવા જાય તો આ કાર ચાલકો માથે ભારે હોવાને કારણે મારામારી પણ ઉતરી આવે છે. આ વિસ્તારમાંથી કાર ચાલકોનું સ્ટેન્ડ અન્યત્ર ખસેડવામાં આવે તેવી માંગ તેમણે કરી હતી.
ના, અમારે બચત કરવા માટે અમારી લાડીઓનું અમારું જીવન ગુજન છે. અમારે ક્યાં જવાનું? અમારે પેટ ભૂષણ કરીએ છીએ અમે તો અમારે ઇકોવાળા ગાડીવાળા અમને એક્સિડન્ટ કરી કરીને મારી મારવા આવે છે અને ધમકી ખોટી આવીને અમારી ગા- લાડીઓ ઠોકો છે અને અમને એક્સિડન્ટ કરીને મારવાની કોશિશ કરે. અને પોલીસવાળા એમ કરે ટ્રાફિક છે કે ટ્રાફિકમાં એમ કરે છે પોલીસવાળા, અમારું કોઈ અરજી અમારતા નહીં. અમારે ગરીબ લોકોનું અમારે સીધા અમારું પેટ પોષણ કરવાનું અમારી માંગ છે. અમારી અમારે ચો જવાનું? અમારો રોટલો છે, રોજી રોટલો છે અમારો. અમારે ખાવાનું ગુજરાન અમારે ચો ચલાવવાનું? અમે વિધવાસ મોનીશું, અમે ગરીબ લોકો ને અમે ભાડાના મકાનમાં રહેવા વાળા, અમે લાડી ખાઈએ, હોજે શેર લોટ લાઈન ખાવા વાળા છીએ, અમે મજૂરી કરવા વાળા છીએ આખો દિવસ.
મારું ગુજરાન હોય લારી ઉપર ચલાવો છો અને અને આ ઇકોવાળા સમજો કે અહીંયા ટ્રાફિક સમજો કે અમને એ ખોટી ખોટી ટક્કરો મારે છે અને ખોટી ખોટી ધમકીઓ આલે છે અને અમને ધંધો નથી કરવા દેતા. મારી માગ એમ છે કે ઇકોવાળાને બંધ કરાવવા ઊભા રહેવાના.
રાજકોટ મહાનગરપાલિકાનો જન્મ મરણ વિભાગ જ જાણે મરણ પથારીઓ હોય તેવી